તો કેમ છો મિત્રો, મજામાં? ફરીથી એકવાર તમારા માટે MG Shri Mahalaxmi garment મિત્રો કિડ્સના Kurta લાવ્યો છે. આ રીતના મિત્રો Kurta આવશે અને નીચેનો જે લેગો આવશે એ પણ મિત્રો આવશે, બરોબર? જે આપણે પૈજામા કે એ પણ આવશે. તો આના મિત્રો કલર છે 2, 2, 4, 5, 6, 7, 8, 9, 10, 10 મિત્રો કલર છે આના. અને સાઈઝ આવશે મિત્રો 1 નંબરથી કરીને 10 નંબર, મતલબ તમારે 2 વર્ષથી કરી અને 14 વર્ષના છોકરાઓ માટેનું કલેક્શન છે મિત્રો. મિત્રો ખાસ જણાવવાનું કે આ કિડ્સનું કલેક્શન છે. આપણે નવું જે શોપનું ફર્નિચર ચાલુ હતું એમાં મિત્રો કિડ્સ વેર ચાલુ થઈ ગયું છે મિત્રો. આ બાજુ કાપડ આવશે, આ બાજુ આપણું મેન્સ વેર છે, બરોબર? તો આ કિડ્સના જે Kurta છે એનું કલેક્શન હું તમને એક એક કરી અને બતાવી દઉં મિત્રો. ખાસ હાઈ ક્વોલિટીના Kurta છે, એના માટે તમે જે માર્કેટમાં જે રેગ્યુલર માપની રેન્જ મળે એવા Kurta નથી. એટલે તમે આ જે અમારું ફેબ્રિક છે અને બહાર માર્કેટનું જે ફેબ્રિક છે એમાં કમ્પેરિઝન કરશો તો મને કાપડની દ્રષ્ટિએ જોવા જશો તો બહુ મિત્રો ફરક દેખાશે તમે. એટલે રેન્જમાં એવું ના રાખતા. આની મિત્રો રેન્જ હશે એ તમને નીચે હું લાસ્ટમાં વિડીયોમાં કહી દઈશ કે આ નીચે લખીને મોકલી દઈશ લાસ્ટમાં, તો તમે ખાસ આખો વીડિયો જોતા રહેજો, બરાબર? જોઈ લો, આ એક મરૂન કલર છે. તમને એક પીસ ખોલીને બતાવું તો તમને ખ્યાલ આવશે. યલો ખોલું ને તો તમને પણ ખ્યાલ આવે. જોઈ લો મિત્રો, ક્વોલિટી એકદમ સારી છે. આપણે મિત્રો નોર્મલ રેન્જની ક્વોલિટી, જે ચીપ ક્વોલિટી આવે, ખરાબ આવે, નોર્મલ કપડું આવે, એ ખાલી ચાલો કે કસ્ટમરને આપી દેવું ડાયરેક્ટ, એ રીતનું નહીં. આપણે ક્વોલિટી મિત્રો એવી મેન્ટેન કરવાની કે ક્વોલિટી એવી એવી કસ્ટમરને આપવાની કે કસ્ટમર એક વખત લઈ જાય તો બીજી વખત 100% મિત્રો આવે એ રીતનું. જુઓ કપડું, જુઓ એકદમ મસ્ત, એકદમ પરફેક્ટ કપડું. જુઓ હાલો, બહુ મિત્રો સારું કલેક્શન છે. જો લો, આ રીતના 4 બટન આવશે, બરાબર? અને કોલર છે. એની નીચે આ પૈજામા આવશે વ્હાઇટ કલરમાં. હરેકમાં મિત્રો વ્હાઇટ કલરનો પૈજામા આવશે. વ્હાઇટ કુર્તો છે એમાં પણ મિત્રો વ્હાઇટ કલરનો જ પૈજામા આવશે. પૈજામાનું કપડું પણ મિત્રો એકદમ સારું કપડું છે, એકદમ આમ ખરાબ કપડું નહીં કે કસ્ટમરને આપી દેવું, ચલો પૂરું કરો, એવું નહીં. વ્યવસ્થિત સારું કપડું છે, એટલે ક્વોલિટી મિત્રો સારી છે અને ગ્રીપ પણ સારી આવશે. એટલે તમારે બાળકોમાં જોવું નહીં પડે કે વસ્તુ ખરાબ છે ને એવું તમારે એવું નહીં થાય. એક એનો બ્લેક કલર જોઈ લો, વાઇન, વ્હાઇટ કલર, આ મેરૂન તમે જે પહેલો બતાવી મિત્રો, આ આખો કલર જ નવો છે, ખાસ જોઈ લેજો, આખો કલર જ નવો. Light grey, bottle green, નેવી બ્લુ અને આ રેડ કલર છે મિત્રો. મિત્રો, જે આ Kurta છે એને તમે કોઈ પણ ફંક્શનમાં પહેરી શકો, એ તો તમને પણ ખ્યાલ છે, બરોબર? અને આની જે સાઇઝ છે એ સાઇઝ વાત કરી એ પ્રમાણે તમને 1 નંબરથી કરી અને 10 નંબર સુધીના મિત્રો Kurta આવશે. કુર્તામાં મિત્રો બહુ સારું મિત્રો કલેક્શન આવી ગયું છે. આખું કલેક્શન મિત્રો 2024 પ્રમાણેનું આખું એકદમ નવું કલેક્શન છે, એટલે ખાસ ધ્યાન આપજો. તમને MG Shri Mahalaxmi ગાર્મેન્ટમાં સારું સારું મિત્રો હાઈ ક્વોલિટીનું બધું કલેક્શન મળી જશે. બ્રાન્ડેડ મિત્રો કલેક્શન મળશે. કલેક્શનમાં કોઈ જેવું તેવું કલેક્શન મળશે નહીં. અને ખાસ આ વિડીયો જોયા પછી તમે લાઇક, શેર અને કોમેન્ટ કરજો. કોમેન્ટ ખાસ મિત્રો કરજો. તમે વિડીયો તો જોવો છો પણ કોમેન્ટ કરતા નથી. કોમેન્ટ કરી અને દર્શાવો કે તમને કેવું લાગ્યું, સારું લાગ્યું, સારું ના લાગ્યું, જે પણ તમારા મનમાં હોય, જે તમને લાગતું એ પ્રમાણે મિત્રો કોમેન્ટ કરજો. તમે કોમેન્ટ કરશો તો જ અમને ખ્યાલ આવશે કે કસ્ટમરને કેવું અમારો માલ કેવો લાગ્યો છે, ક્વોલિટી કેવી લાગી છે એ પ્રમાણે, બરોબર મિત્રો? Thank you, આભાર.